અરે, આ વિશાલ અહીંયા રમતો તો ક્યાં જતો રહ્યો? અરે સરપંચ સાહેબ, વિશાલ તમારા ઘરમાં છે?
ના, અહીંયા તો રમતો હતો, ક્યાં ગયો?
શું તમારા ઘરમાં નથી? લક્ષ્મીબેન, વિશાલ તમારા ઘરે આવ્યો છે?
ના, અહીંયા તો નથી આવ્યા. કેમ, શું થયું?
ખબર નહીં, અહીંયા બહાર જ રમતો હતો, અચાનક ક્યાં જતો રહ્યો?
અરે શીનુબેન, બાળકોને ધ્યાન રાખો. મારા ભાઈનો છોકરો 2 દિવસથી ગાયબ છે, હજુ સુધી કોઈ અત્તો પત્તો નથી.
કહું છું, સાંભળો છો? ઉઠો ફટાફટ.
અરે સુવા દે ને, આજ ઓફિસની રજા છે.
અરે પણ મારી વાત તો સાંભળો, વિશાલ બહાર રમતો તો અને ક્યાંય દેખાતો નથી.
શું ક્યાંય દેખાતો નથી? તને 17 વાર કીધું કે છોકરાનું ધ્યાન રાખ. સરપંચ સાહેબ, તમને કઈ ખબર છે વિશાલને?
ના, હું તો અંદર પાણી પીવા ગયો હતો, શી ખબર ક્યાં ગયો.
અશ્વિનભાઈ, અહીંયા ખોટો ને ખોટો ટાઈમ ના બગાડો, એની શોધ કરો. તમને ખબર છે અત્યારે બાળકો કિડનેપ થાય છે. મારા ભાઈનો છોકરો 2 દિવસથી ગાયબ થયો છે, હજુ સુધી કોઈ એનો અત્તો પત્તો નથી.
નહીં, જો મારા દીકરાને કોઈએ કિડનેપ કરવાનું વિચાર્યું પણ હશે ને તો હું એના ટુકડા ટુકડા કરી નાખીશ. લક્ષ્મીબેન, એક કામ કરો, તમે આ ગલી બાજુ જાઓ, વિશાલ ક્યાં દેખાય તો, અને હું આ બાજુ જાઉં. અને શીનુ, તું આટલામાં ચેક કર, મળે તો ફોન કરજે.
હા, વાંધો નહીં, તમે જાઓ ફટાફટ, મોડું ના કરો.
સાંભળ વિશાલ, હું તને આ માળા પહેરાવું છું ને, તો મારી એક વાત યાદ રાખજે. ક્યારે એવું લાગે ને કે કોઈ અજાણી વ્યક્તિ આપણા ઘરેથી લઈ જાય છે, તો આપણા ઘરની આજુબાજુમાં આ માળા તારે હાથમાંથી કાઢીને નીચે ફેંકી દેવાનો. ઓકે બેટા?
ઓકે.
નક્કી આજ મારા દીકરા સાથે ખોટું થયું છે. નહીં છોડો, ખાલી મારા હાથમાં આવી ગયો ને તો તને જીવતો નહીં છોડો. અરે બ્રેસલેટ, આ તો વિશાલનું છે. નક્કી વિશાલ આટલામાંથી જ નીકળ્યો હશે. લાય આ દુકાનવાળાને પૂછવા દે, કદાચ એને જોયો હોય તો. એ ભાઈ, આ છોકરાને આટલામાં ક્યાંય જોયો તો?
અરે આ છોકરાને તો હમણાં એક ભાઈ અહીંયા લઈને આવ્યો હતો. છોકરો બહુ રોતો હતો, તો એની મારી દુકાનેથી ચોકલેટ લઈ આપી અને સામે એમની ઇકો પડી હતી. ત્યાં સવારના 2-3 જણા ગાડી જોડે ઊભા હતા. પછી એ ભાઈ છોકરાને લઈને ગયો અને એ લોકો ગાડી લઈને નીકળી ગયા.
તો ભાઈ, તું એ લોકોને ઓળખે છે? એ કોણ હતા અને ક્યાંથી આવ્યા હતા?
ના, એમને તો નથી ઓળખતો, પણ ગાડી મુકેશના નામના વ્યક્તિની છે અને એ ઘણીવાર એ ગાડી લઈને અહીંયા આવે છે.
તો મારા ભાઈ પ્લીઝ, જો તને ખબર હોય તો મને ખાલી એટલું કહીશ કે આ લોકો ક્યાં મળશે? કેમ કે થોડી વાર પહેલા જે છોકરો આવ્યો હતો એ છોકરો મારો છે અને આજ ઘરેથી કિડનેપ થયો છે.
શું? તો તો 101% પણ આમાં મુકેશનો હાથ હશે, કેમ કે એ એક નંબરનો ગુંડો છે. ચલો તમને બતાવું એનો અડ્ડો ક્યાં છે. પણ ભાઈ, હું તમને દૂરથી બતાવીને આવતો રહીશ, કેમ કે મને એનાથી બહુ બીક લાગે છે.
હા વાંધો નહીં, ચલ ફટાફટ મને ખાલી એમનો હડ્ડો બતાય.
ચલો.
કહું છું સાંભળો છો? હું અને લક્ષ્મીબેન અહીંયા બધે ફરી વળ્યા, વિશાલ ક્યાંય દેખાતો જ નથી. તમને મળ્યો ક્યાંય?
ના, પણ એ ક્યાં છે એની મને ખબર પડી ગઈ છે. તું ચિંતા ના કર અને માતાજી ઉપર વિશ્વાસ રાખ. હું થોડી જ વારમાં વિશાલને લઈને આવતો રહીશ ઘરે.
હા.
શું થયું શીનુબેન, વિશાલ મળ્યો કે નહીં?
ના, મળ્યો તો નથી, પણ અમને એવું કહેતા હતા કે વિશાલ ક્યાં છે એની એમને ખબર પડી ગઈ છે અને થોડી જ વારમાં એને લઈને આવે છે ઘરે.
તો તો ચિંતા ના કરો, એ કહેશે એની ખબર પડી જશે તો તો એ આવી જશે. માતાજી ઉપર વિશ્વાસ રાખો.
હે માં, આજ હું તમને દિલથી પ્રાર્થના કરું છું કે વિશાલ ઉપર કઈ આંચ ના આવવી જોઈએ.
મુકેશભાઈ, આજનું કામ થઈ ગયું. ટોટલ ત્રણ છોકરાઓ થઈ ગયા.
ખૂબ સરસ. હવે ખાલી બીજા બે છોકરાઓનું સેટિંગ થઈ જાય એટલે પાંચની ડીલ કરીશું.
જો ભાઈ, પેલો દેખાય ને એમનો અડ્ડો છે. જાઓ ત્યાં, એ લોકો એટલામાં જ હશે. અને હા, મહેરબાની કરીને મારું નામ ના લેતા હો.
તારો ખૂબ ખૂબ આભાર દોસ્ત. જા તો હવે અહીંયાથી બિંદાસ, આમાં તારું જરાય નામ નહીં આવે.
હા બોલો ભાઈ, શું થયું?
તમારામાંથી મુકેશ કોનું નામ છે?
મારું નામ છે, બોલો શું કામ છે?
તારા જેવા લુખ્ખાનું મારે શું કામ હોય? થોડી વાર પહેલા તારા માણસોએ મારા દીકરાને કિડનેપ કર્યો છે. મને પ્રેમથી કહી દો વિશાલ ક્યાં છે અને સૌથી પહેલા એને કોણે હાથ લગાવ્યો હતો? હું એનો હાથ તોડી નાખીશ.
વાહ, તારું ડેરિંગ વાહ! તું મારા અડ્ડે આવીને મને લુખ્ખો કહે છે અને અમને બધાને લલકારે છે. હવે તું ખાલી જો તારે શું હાલ થાય. બગ્ગા.
મેં તારા ઘરેથી તારા છોકરાને ઉપાડ્યો. બોલ, શું કરીશ લઈ તું?
નહીં નહીં, મને મારતો નહીં. તારા છોકરા પેલા ગોડાઉનમાં છે, જા જઈને લઈ લે.
વિશાલ! અરે, આ તો પેલા અવની બહેનની દીકરી અને લક્ષ્મીબેનનો ભત્રીજો. બેટાઓ, રડશો નહીં. હવે તમારા કાકા આવી ગયા છે ને, તમને કઈ જ નહીં થવા દે હો. સીનુ, આપણો વિશાલ મળી ગયો હો. અને સાથે સાથે પેલા અવની બહેનની દીકરી અને લક્ષ્મીબેનનો ભત્રીજો પણ અહીંયા હતો, તો એમને આપણા ઘરે બોલાવી લે અને હું આ લોકોને લઈને આવું 5 જ મિનિટમાં.
શું વાત કરો છો? આ તો બહુ સારી વાત કહેવાય. તમે આવો ફટાફટ. લક્ષ્મીબેન, તમારો ભત્રીજો અને સાથે સાથે પેલા અવનીબેનની દીકરી પણ મળી ગઈ છે. તમે રહો અહીંયા, હું એમને બોલાવતી આવું.
તમારો ખૂબ ખૂબ આભાર મારા નાથ. આ વાતની જાણ મારા ભાઈને હાલ જ હું કરી દઉં.
તો મિત્રો, કેવી લાગી તમને આ મારી સ્ટોરી? અને હા, આપણે આ સ્ટોરીનો મિનિંગ એ જ હતો કે જો તમારા ઘરમાં નાનું બાળક હોય તો એના ઉપર પૂરેપૂરું ધ્યાન રાખવું અને તમારા બાળકને તમારે તમારી રીતે સમજાવતું રહેવાનું કે ક્યારે કોઈ અજાણ્યો વ્યક્તિ ચોકલેટ અથવા કોઈ પણ વસ્તુની લાલચ આપે તો એની સાથે જતું નહીં રહેવાનું. જેટલું તમે તમારા બાળકનું ધ્યાન રાખશો, એના પર તમે તમારી નજર રાખશો, એટલું જ તમારું બાળક સુરક્ષિત રહેશે. નહીં તો તમને તો ખબર જ છે ને કે અત્યારે જમાનો કેટલો ખરાબ થઈ ગયો છે. એ પૈસાની લાલચમાં આવીને કંઈ પણ કરી શકે છે. એટલે બને એટલું બાળકોનું ધ્યાન રાખો.
દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે.